માંગરોળના વાંકલ ગામની સરકારી સસ્તા અનાજની દુકાનમાં અનાજની કૂપનો નહીં નીકળતા ગ્રાહકો પરેશાન થઈ રહ્યા છે. વાંકલ ગામની સરકારી સસ્તા અનાજની દુકાન અને નાંદોલા ગામની સરકારી સસ્તા અનાજની દુકાનનું સંચાલન ધી વાંકલ વિભાગ મોટા કદની ખેડૂત સેવા સહકારી મંડળી દ્વારા કરવામાં આવે છે. આ મંડળીમાં હાલમાં સરકારી સસ્તા અનાજની દુકાનમાં લોકોને અનાજની કૂપનો મળતી નથી, જેને લઈ લોકો પરેશાન થઈ રહ્યા છે. ચાલુ મહિનામાં સંચાલકના ફિંગરપ્રિન્ટ બાદ કોમ્પ્યુટરમાં પ્રોફાઇલ ઓપન થાય છે અને ત્યારબાદ કૂપન નીકળતી હોય છે, પરંતુ હાલ પ્રમુખના ફિંગરપ્રિન્ટના અભાવે ગ્રાહકોને મુશ્કેલી પડી રહી છે. જેથી તેઓ દ્વારા આ નવી સિસ્ટમ બંધ કરવામાં આવે અને જૂની પ્રથા પ્રમાણે અનાજનું વિતરણ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી રહી છે. આ સંદર્ભમાં કેશવભાઈ વસાવા પ્રતિક્રિયા આપી રહ્યા છે.
હું વસાવા કેશવભાઈ બળદેવભાઈ, ગામ નાંદોલા.
શું માગણી છે તમારી?
અમારી માગણી એ છે કે અહીંયા જે કાર્ડ ધારકો છે એ ખૂબ હેરાન થાય છે. સવારના 8 વાગ્યા પહેલાંના પણ આવીને લાઇનમાં ઊભા રહે છે ને પ્રમુખ સાહેબનો અંગૂઠો જે ફિંગરપ્રિન્ટ અંદર નાખે તો જ કોમ્પ્યુટર ચાલુ થાય છે. એમાં થોડી વારે લાઇટ પ્રોબ્લેમ થાય, કટ થાય તોય પાછો એમાં ફિંગરપ્રિન્ટ નાખવી પડે છે. એનાથી આ કાર્ડ ધારકો ખૂબ જ હેરાન થાય છે. જે ઉંમરવાળા છે એ લોકો પણ રાહ જોઈ જોઈને ઘરે આમ જ જતા રહે છે ને એ અણસમજને કારણે પ્રમુખ સાહેબ પર બધી આક્ષેપો કરે છે ખોટી ખોટી રીતના. તો અમારે એ જ વિનંતી છે કે પહેલાં જે કાર્ડ ધારકનો જે ફિંગરપ્રિન્ટ ચાલતું હતું એ જ રાખે, પ્રમુખ સાહેબનો એ કેન્સલ કરે, કાં તો પછી પ્રમુખ સાહેબનો એકવાર મહિનામાં ફિંગરપ્રિન્ટ આપી જાય તો આખો મહિનો ચાલવો જોઈએ. હા, બસ એ જ.
મારું નામ ચૌધરી રમેશભાઈ વેલજીભાઈ. હું વાંકલ વિભાગ મોટા કદની સેવા સહકારી મંડળીનો પ્રમુખ છું. હાલ જે સસ્તા અનાજની દુકાનો અમારે આ મંડળીમાં બે દુકાનો કાર્યરત છે, એની અંદર આ મહિનાની અંદર જ આવો એક સરકારે નિયમ લાવ્યા કે આ પ્રમુખનો ફિંગર, અંગૂઠાનું જો ફિંગર હોય તો જ આ લોકોને અનાજ મળી શકે. તો અમારી એવી માંગ છે કે આની અંદર જે લાભાર્થી છે એ દરરોજ અહીંયા આટા ફેરા મારીને જાય છે. જ્યારે લાઇટ જાય છે ત્યારે પણ આ મશીન બંધ થઈ જાય છે અને ફરી પ્રમુખનો અંગૂઠાનું જો ફિંગર મળે તો જ આ ખુલે છે. તો અમારી સરકાર પાસે એવી માંગ છે કે જે લાભાર્થીઓ તો આમ તો અંગૂઠો મૂકે જ છે, એની ફિંગરથી એમને અનાજ મળે જ છે. તો આ જે વચ્ચે જે પ્રમુખના અંગૂઠાનું જે ફિંગર લાવ્યા છે એ અમારા માટે વ્યાજબી નથી, કારણ કે અમને એવો ટાઈમ નથી કે અમે આખો દિવસ આ મંડળીની અંદર બેસીને જે કોમ્પ્યુટર પર બેસીને અમે અંગૂઠાનું ફિંગર આપી શકીએ. તો સરકારને આ અમારી સરકાર પાસે આવી માંગ છે કે જે પહેલાં જે અનાજ મળતું હતું લાભાર્થીને, જે ફિંગરથી જ ચાલતું હતું, એ મળવું જોઈએ.
રમેશભાઈ, લાભાર્થીઓ અત્યારે જે ફિંગર મળતું નથી તેના વિશે શું માંગ કરી રહ્યા છે?
લાભાર્થી તો એવી પણ માંગ કરી છે, કારણ કે લાભાર્થીને એવી સમજ નથી કે અહીંયા જે પહેલાં જે સિસ્ટમ ચાલતી હતી ગયા મહિને, તેની અંદર લાભાર્થી જાતે આવીને ફિંગર આપીને પોતાનું અનાજ લઈ જતું હતું. પણ આ મહિનાની અંદર જ આવું ચાલુ કર્યું કે પ્રમુખનું અંગૂઠાનું ફિંગર મૂકે તો જ આ લોકોને અનાજ મળી શકે.